સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના ઉધના ખાતે આવેલા 500 વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપાજીના મંદિરમાં માગસર માસ દરમિયાન ભગવાનને ઘીના કમળ ચડાવવાની માન્યતા છે. ત્યારે આગામી 8મી અને 11મી જાન્યુઆરીએ ભગવાનને ખાસ ઘીના કમળ ચડાવવામાં આવશે. આ સાથે જ અમાસના દિવસે ભક્તોને સિદ્ધ કરેલા બરકતની પોટલી પણ આપવામાં આવશે.
સુરતના ઉધના ગામ ખાતે આશરે 500 વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપજીનું મંદિર આવેલું છે, જ્યાં માગસર માસનો ખાસ મહિમા છે. અહીંના આ એકમાત્ર ગુજરાતનું મંદિર છે કે જ્યાં માગસર માસ દરમિયાન રોજ ભગવાનને ઘીના કમળ ચડાવવામાં આવે છે. જ્યાં દર વર્ષે માગસર માસ દરમિયાન અહીં ભગવાનને રોજ અલગ અલગ સ્વરૂપે ઘીના કમળ ચડાવવામાં આવે છે. અને અહીંની માન્યતા એ છે કે નિસંતાન દંપતીને સંતાન ન થતું હોય તો અહીં ભગવાનને ચડાવેલ ઘીના કમળનું ઘી પ્રસાદી સ્વરૂપે આરોગવાથી નિસંતાનને સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ અહીં બળિયા બાપજીનું સ્થાનક હોવાથી આ મંદિરનું ખૂબ જ મહત્વ છે. જે લોકોને શરીરની બીમારી જેવી કે ઓરી, અછબડા, ચિકનપોક્સ થાય ત્યારે અહીં લોકો અહીં બળિયા બાપજીના બાધા એટલે કે માનતા રાખે છે, જેથી તેઓની એ તકલીફ દૂર થાય છે.
આપણે માગસર મહિનો એટલે ઉધના ભીડભંજન મહાદેવનો મેળો એમ વર્ષોથી પ્રચલિત છે. દૂર દૂરથી અને સુરતના કોટ વિસ્તારના લોકો અહીં વર્ષોથી માગસર મહિનામાં ઘીના કમળમાં દર્શન કરવા આવે છે, પૂજા અર્ચના કરે છે અને બળિયાદેવનું સ્થાનક છે અને અહીં ટાઢું પણ ખાય છે. ઉધના ભીડભંજન મહાદેવ તથા બળિયાદેવ મંદિરમાં માગસર મહિનામાં સમગ્ર વિશ્વમાં એકમાત્ર આ શિવાલય છે કે જ્યાં રોજ જ ઘીના કમળ ચડે છે, અલગ અલગ શિવલીલાના દર્શન થાય છે અને હરિભક્તો એની પૂજાનો લાભ લે છે. અને અહીં આ મોરાની જાત્રા આવે છે, એને લીધે બળિયાદેવને પગે લાગવા, જે કંઈ બાધા માનતા હોય તે પૂર્ણ કરવા હરિભક્તો અહીં દર રવિવાર, મંગળવાર, ગુરુવાર અને પોતાના અનુકૂળ સમય આવતા રહે છે. તદુપરાંત અહીં છેલ્લા 13 વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે વિનામૂલ્યે સર્વે હરિભક્તો માટે. કોઈ પણ જાતિનો ભેદભાવ વગર દરેક વ્યક્તિ અહીં પ્રસાદ લે છે અને દાતાઓ દાન કરે છે. અને નંદી જે આપણે ભીડભંજન મહાદેવ દાદાને નંદી અર્પણ કરવાના છે, 111 કિલો ચાંદીનો નંદી, એને માટે પણ દાન સ્વીકારવાનું પણ ચાલુ છે અને આ પ્રમાણે અહીં કાર્યક્રમો થતા રહે છે.
વધુમાં મંદિરના મહંત શ્રી જયેશભાઈ જણાવ્યું કે આગામી 8મી જાન્યુઆરીએ માગસર માસનો છેલ્લો સોમવાર હોવાથી ભગવાન ખાસ નંદી પણ બિરાજમાન મહાદેવની પ્રતિકૃતિ સમાન ઘીના કમળ ચડાવવામાં આવશે. તો આગામી 11મી જાન્યુઆરી અમાસના દિવસે ભગવાનને ખાસ કુબેર ભંડારીની પ્રતિકૃતિ સહિત બગલા સ્વરૂપ ઘીના કમળ ભગવાનને ચડાવવામાં આવશે.
તેમજ અમાસના દિવસે મંદિરે આવનાર ભક્તોને સિદ્ધ કરેલ બરકતની પોટલી ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે.
તારીખ 8મી જાન્યુઆરી 2024 સોમવાર, જે છેલ્લો સોમવાર છે માગસર મહિનાનો, અને એ દિવસે વિશાળ શિવલીલાના દર્શન કરાવતા ઘીના કમળ ભગવાનને અર્પણ કરાવવાનો રિવાજ ચાલી આવેલો છે. તે અંતર્ગત આ વખતે નંદી એટલે કે ધર્મનું સ્વરૂપ છે, નંદી ઉપર ભગવાન શિવજીની સવારી, અને એમ મેસેજ આપવા માંગીએ છીએ અમે મંદિરના માધ્યમ દ્વારા કે હું આવી રહ્યો છું અધર્મના નાશ માટે, ધર્મની રક્ષા માટે, અને એ પ્રકારેનું આ આયોજન છે. તદુપરાંત ગુરુવારે તારીખ 11મી જાન્યુઆરી 2024 માગસર વદ અમાસ, તો અમાસના દિવસ અહીં મહિમા એવો છે કે ઘીના કમળના અંદર બંગલો ભગવાનને ચડાવવામાં આવે છે અને એના દર્શનથી લોકો જેના પોતાના ઘર નથી હોતા અને જે ભાડાના મકાનમાં રહેતા આવેલા છે એઓ બાધા માનતા લે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ, અમારું પણ પોતાનું ઘર થઈ જાય. તેથી અમાસના દિવસે ઘીનો બંગલો ચડાવવામાં આવે છે. પણ વિશેષ આ વખત અમે એવું આયોજન કર્યું છે કે અમાસ ભરવા લોકો આપણે ચાણોદ જાય છે કરનારી કુબેર ભંડારીના ધામમાં, તો એ કુબેર ભંડારીને અહીં બધાને દર્શન પ્રાપ્ત થાય તેથી અમાસના દિવસે ઘીના કમળની અંદર કુબેર ભંડારી ભગવાનના પણ દર્શન કરાવવામાં આવશે અને કુબેર મંત્ર અને મહાલક્ષ્મી મંત્રથી સિદ્ધ થયેલી બરકતની પોટલી જે mahadev પાસે મૂકીને સિદ્ધ કરીને દરેક હરિભક્તોને પરિવાર દીઠ એક પોટલી આપવામાં આવશે.
વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ મંદિરમાં લોકો સુરત સહિત દૂર દૂરથી દર્શન કરવા આવે છે, કે જે બેંગ્લોર, ચેન્નાઈ, મુંબઈથી પણ લોકો ખાસ માગસર મહિનામાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. તો અહીં ઘીના કમળની પૂજા તો પણ ખાસ લાભ લે છે, જેમાં આ મંદિરમાં ખાસ માગસર માસની અમાસના દિવસે અહીં ભગવાનને બગલા સ્વરૂપ ઘીના કમળ ચઢાવવામાં આવે છે. અને અહીં લોકવાયકા છે કે જે લોકોને પોતાનું ઘર ના હોય તેમજ ભાડાના ઘરમાં રહેતા હોય તેવા લોકો અહીં ભગવાનને ચડાવેલ બગલા સ્વરૂપ ઘીના કમળના દર્શન કરવાથી તેઓને પોતાનું ઘર થાય છે, કે જેથી આ તકનો લાભ લાખો ભક્તો લેતા હોય છે. કેમેરામેન અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.